ના માવો, ના મોલ્ડ, ના ખાંડ, ના મેંદાનો લોટ, એકદમ નવી રીતે હેલ્ધી, ટેસ્ટી અને એકદમ નવી ડિઝાઇન સાથે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ હેલ્ધી રીતે અને 100% ક્રિસ્પી રહે, મહિનાઓ સુધી તમે સ્ટોર કરો તો પણ સોફ્ટ ના થાય તેવી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે બનાવીશું અને એકદમ નવી ડિઝાઇન સાથે બનાવીશું. તો મોલ્ડ વગર પણ તમે ઘરે આસાનીથી બનાવી શકશો. એકદમ સરળ રીતે બનાવીશું, હેલ્ધી બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેશું, એમાં 1/4 કપ સૂજી એટલે કે જાડો રવો લેશું અને એને આપણે એનો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જો ઝીણો રવો હોય તો પણ તમારે થોડો મિક્સર જારમાં ચલાવી લેવાનો, એટલે આ રીતનો લોટ એનો તૈયાર થઈ જશે. બસ હવે આપણે ઘૂઘરાનો લોટ બાંધવાનો છે. તો એના માટે આપણે ઘઉંનો લોટ યુઝ કરવાના છીએ. તો મેં અહીંયા 1 કપ લીધો છે. તો 1 કપમાંથી તમે 15થી 16 નંગ જેટલા ઘૂઘરા તૈયાર કરી શકશો. સાથે આપણે જે સૂજીનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરીશું. ફ્લેવર માટે તો એલચી પાવડર હું અહીંયા એડ કરું છું. હવે એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું અને પછી મોણ માટે આપણે ઘીનો યુઝ કરવાનો છે. ઘી એડ કરવાથી ઘૂઘરા એકદમ સરસ ખસ્તા બનશે અને સાથે તમે લાંબો સમય સુધી રાખશો તો પણ એકદમ સોફ્ટ નહીં થાય. તો ઘી એડ કરજો અને મુઠ્ઠી પડે એવું આપણે મોણ એડ કરવાનું, જેથી આપણે મેંદાના લોટમાંથી જે ઘૂઘરા બનાવીએ તેવા જ એકદમ પરફેક્ટ બને અને બિલકુલ તમારે મેંદાનો લોટનો યુઝ પણ ન કરવો પડે. તો હેલ્ધી પણ થઈ જાય અને સાથે એકદમ ક્રિસ્પી પણ રહે. તો એકદમ સરસ મોણ આ રીતે મિક્સ થઈ જાય પછી જેટલું જરૂર લાગે એટલું પાણી એડ કરી અને લોટ બાંધી તૈયાર કરીશું. તો આ લોટને થોડો આપણે કઠણ બાંધવાનો છે, બિલકુલ સોફ્ટ નથી બાંધવાનો. તો ઘૂઘરા છે એ વણતી વખતે તમને ખૂબ જ આસાનીથી વણાઈ જાય અને સાથે બિલકુલ ચોટે નહીં એ રીતે તમારે આ લોટને બાંધવાનો છે. તો અહીંયા તમે જુઓ, હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું અને મસળતી જાઉં છું, એટલે જરૂરિયાત પૂરતું જ આપણે એમાં પાણી એડ કરીશું. તો આ રીતે સરસ એવો કઠણ લોટ બાંધી તૈયાર કરવાનો છે. હવે લોટને ઢાંકીને 10 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘીને સરસ એવું મેલ્ટ થવા દેશું. તો માવા વગરનું એકદમ ટેસ્ટી અને હેલ્ધી સ્ટફિંગ આપણે તૈયાર કરવાના છે. એના માટે અડધો કપ રવો લેશું અને એને સારી રીતે ઘીમાં શેકી લેશું. તો અહીંયા ઝીણો રવો આવે તે મેં લીધો છે, તમે સૂજી પણ લઈ શકો છો. અને એકદમ સરસ એવો લો ફ્લેમ ઉપર શેકવાનો, એટલે બધા દાણા સરસ એવા શેકાઈ જશે. અને જો તમે આ ઘૂઘરાને 1થી 2 મહિના સુધી પણ સ્ટોર કરવા માગતા હશો તો પણ સ્ટોર થશે અને ખરાબ નહીં થાય. તો તમે જુઓ, અહીંયા થોડી જ વારમાં રવાનો કલર ચેન્જ થઈ ગયો, હલકો બ્રાઉન કલર દેખાવા લાગે એટલે બસ હવે આપણે એને નીચે ઉતારી ઠંડો કરી લેશું. તો મેં એને થોડી વાર માટે ઠંડો થવા દીધો હતો. હવે આપણે એક બોલમાં કાઢી લેશું.
અને હવે આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા બદામની આ રીતે ઝીણી કતરણ કરી લીધી છે, સાથે પિસ્તા અને આમાં આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન કિસમિસ અને સાથે ગોળ. તો મારી પાસે આ રીતનો વ્હાઈટ ગોળ છે તો હું વ્હાઈટ ગોળ યુઝ કરું છું. તમારી પાસે જો દેશી ગોળ હોય તો પણ એડ કરી શકાય. અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું તો એકદમ ટેસ્ટી બનશે, સાથે હેલ્ધી પણ બનશે અને તમારે બિલકુલ ખાંડનો ઉપયોગ કરવો જ નહીં પડે. તો જો વારંવાર તમારે ખાંડનો યુઝ ના કરવો હોય અને હેલ્ધી અને ટેસ્ટી આવું કંઈ મીઠાઈ બનાવવાનું મન થાય અને ક્રિસ્પી પણ, તો આ ghughra જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો આપણું સ્ટફિંગ રેડી છે અને હવે આપણે 10 મિનિટ પણ થઈ ગઈ છે, તો આપણા લોટને ચેક કરી લઈએ. તમે જુઓ, એકદમ સરસ એવો કઠણ મેં આ લોટ બાંધીને તૈયાર કર્યો હતો, એટલે લોટ સરસ એવો કઠણ છે. હવે થોડો મસળી લેશું અને એમાંથી નાની સાઈઝનું લુવું તૈયાર કરીશું. તો હું અહીંયા નાની નાની સાઈઝના ghughra બનાવવાની છું એટલે નાની સાઈઝનું લુવું તૈયાર કરું છું. જો તમે મોટી સાઈઝના બનાવવાના માગતા હોય તો થોડો લોટ વધારે લેવાનો. અને હવે આપણે એકદમ પતલું પડ વણવાનું છે. જે રીતે આપણે રોટલીનું પડ કરીએ, રોટલી થીક કરીએ, એટલું જ આપણે આ ઘૂઘરાનું પડ પતલું કરવાનું છે. અહીંયા તમે જુઓ, મેં એકદમ સરસ રીતે વણી લીધું. હવે એક સરખો શેપ આપવા માટે કોઈ પણ આ રીતનું ગોળ ઢાંકણ લઈ લેવાનું, એનાથી આપણે કટ કરી લેશું એટલે એક સરખા બધા જ ghughra બનીને તૈયાર થશે. એક્સ્ટ્રા લોટ કાઢી લેશું, એને આપણે બીજી વારમાં યુઝ કરી લેશું. હવે ઘૂઘરાને તમને ફોલ્ડ કરવા માટે એકદમ સરળ રીત છે. વચ્ચે આપણે આ રીતે સ્ટફિંગ એડ કરી દેવાનું. જો તમારા ghughra તેલમાં જઈ અને ખુલી જતા હોય તો હું તમને આગળ કહીશ કે શું કરવું. હવે હું તમને ફોલ્ડ કેવી રીતે કરવું એ બતાવી દઉં. આ સાઈડથી તમારે આ ફોલ્ડ કરી દેવાનું અને આંગળીની મદદથી આ રીતે સાઈડમાં આપણે સરસ એવું પ્રેસ કરી દેવાનું. હવે આપણે કાંટા સ્પૂન લેવાની, એનાથી આ રીતે પેટર્ન કરી લેવાની. એટલે મોલ્ડની પણ જરૂર નથી. જો મોલ્ડ ઘરમાં ના હોય તો એકદમ આસાનીથી તમારે બનાવી શકાય. આ રીતે તમે જુઓ, એકદમ સરસ રીતે પ્રેસ કરવાનું એટલે સીલ થઈ જશે, બિલકુલ ખુલશે નહીં. હવે આપણે થોડી આ રીતે ફ્લાવરની ડિઝાઇન આપવા માટે થોડું આ રીતે સ્પૂનના આ ભાગથી પ્રેસ કરીશું તો આ રીતે એકદમ સરસ એવી ફ્લાવરની ડિઝાઇન આવી જશે. તો છે ને એકદમ સિમ્પલ અને સરળ. તો મોલ્ડ વગર પણ તમે હવે ઘરે ghughra બનાવી શકો છો. હવે બીજી રીત, જો તમારા ghughra તેલમાં જે ખુલી જતા હોય તો તમારે શું કરવાનું, આ રીતે વણાઈ ગયા પછી થોડું આ રીતે સાઈડમાં પાણી લગાવી દેવાનું. પાણી લગાવવાથી ghughra એકદમ સરસ એવા સીલ થઈ જશે. સ્ટફિંગ એડ કરી દેવાનું, સ્ટફિંગને આ રીતે પ્રેસ કરી દેવાનું, પછી આ રીતે ફોલ્ડ કરી લેવાનું અને આ રીતે પહેલાં વચ્ચેની સાઈડથી આપણે દબાવી દેવાનું અને પછી સાઈડમાં સ્ટફિંગ જો આ રીતે બહાર નીકળે તો આ રીતે અંદર કરી દેવાનું. પછી આ સાઈડથી પણ આપણે અંદર કરી દઈશું. એકદમ સિમ્પલ છે. એકદમ સરસ રીતે સીલ કરી દીધા પછી સેમ પેટર્ન આપણે બનાવી લેશું. તો તમે આ ઘૂઘરાની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને હોળી ઉપર તમે કઈ કઈ મીઠાઈ બનાવો છો એ પણ કહેજો. જો તમારે એ રેસીપી જોવી હોય તો કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો તમે જુઓ, આ રીતે બાકીના બધા ઘૂઘરા હું બનાવી અને તૈયાર કરી લઈશ. તો એકદમ સિમ્પલ છે, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જ્યારે પણ તમે આ ઘૂઘરા બનાવો ત્યારે બનાવતા જવાના અને કોટનના કપડામાં ઢાંકતા જવાના, એટલે ઉપરનું ઉપર ડ્રાય ના થાય અને એકદમ સિમ્પલ આપણે એને ફ્રાય કરીએ ત્યારે એક સરખા ફ્રાય થાય. હવે ફ્રાય કરવા માટે આપણે આ રીતે તેલ ગરમ થવા મૂકવાનું. તેલને આ રીતે ચેક કરી લેવાનું. તેલ બિલકુલ વધારે ગરમ ના હોવું જોઈએ અને તેલને આપણે એકદમ લો હીટ કે લો ફ્લેમ ઉપર જ રાખવાનું છે. બધા ઘૂઘરા આ રીતે એડ કર્યા પછી પણ આપણે લો ફ્લેમ ઉપર જ આ ઘૂઘરાને ફ્રાય કરવાના છે. તો થોડી વાર પછી તમે જુઓ, આ રીતે એમાં તેલમાં બબલ્સ થવા લાગશે. ઘૂઘરા ઓટોમેટિક આ રીતે તેલમાં ઉપર આવવા લાગશે. આ રીતે ઉપર બધા આવી જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની, ત્યાં સુધી આપણે એને એમનેમ થવા દેવાના. તો ગેસની ફ્લેમ એકદમ ખાસ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર જ આપણે આ ઘૂઘરાને ફ્રાય કરવાના છે. જો તમે મીડિયમ ફ્લેમ કે હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો જે ઘૂઘરા છે એમાં બબલ્સ આવી જશે, ખુલવાનું ટેન્શન રહેશે અને અંદરથી કાચા રહેશે, બિલકુલ ક્રિસ્પી નહીં થાય. તો ઘૂઘરાને ફ્રાય થતાં 5થી 6 મિનિટનો સમય લાગશે, પણ એકદમ સરસ તમે લાંબો સમય સુધી, મહિનાઓ સુધી પણ સ્ટોર કરશો તો પણ સોફ્ટ નહીં થાય, એટલા ક્રિસ્પી બનશે. અહીંયા તમે જુઓ, ઘૂઘરાનો આ રીતનો હલકો બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને તેલમાંથી કાઢી લેશું. જુઓ તમે, તેલ પણ બિલકુલ પીસે નહીં, એકદમ પરફેક્ટ ક્રિસ્પી થશે, ખસ્તા થશે અને ખૂબ જ હેલ્ધી પણ બનશે. તો જો તમે આ રીતે ગોળવાળા માવા વગરના ઘઉંના લોટના ઘૂઘરા ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો ટ્રાય કરજો. હું તમને તોડીને બતાવી દઉં કેટલા ક્રિસ્પી છે, અંદર સુધી સ્ટફિંગ અને એકદમ પરફેક્ટ બન્યા છે. તો આ હોળી ઉપર તમે ટ્રાય કરજો.